એકવીસ ઓગસ્ટે ભારત બંધના પગલે આજે વહેલી સવારથી તાપી જિલ્લાના સોનગઢ વ્યારા ઉજ્જલ ડોલવણ સહિત તમામ તાલુકાઓમાં બંધની અસર જોવા મળી હતી કેટલાક દુકાનદારોને અજાણતા જ વર્ષ દુકાન ખોલી હતી જેને આદિવાસી આગેવાનોએ બજારમાં નીકળી બંધ કરાવી હતી આદિવાસી આગેવાનો સોનગઢ વ્યારા સહિત તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં ખુલેલી દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા નોંધું રહ્યું કે સોનગઢમાં વેપારીઓએ બંધમાં આવેલા સા સહકાર બદલ આદિવાસી આગેવાનોએ આભાર વ્યક્ત કર્યો હતો પરંતુ ઘણા લોકોને તો એ ખબર જ કે કેમ કરાવવામાં આવી રહ્યું છે કેટલાકને લાગ્યું કે બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં ભારત બંધ રાખવામાં આવ્યું તો કેટલાકને લાગ્યું કે બાંગ્લાદેશમાં ભારતીય સમાજ અને હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ભારત બંધ રહ્યું પરંતુ ખરેખર તો એક આઠ બે હજાર ચોવીસ ના રોજ સુપ્રીમ કોર્ટે જાતિ પ્રમાણે અનામત અંગે આપેલા ચુકાદાનો વિરોધ કરવા ભારત બંધ નું એલાન અપાયું સુપ્રીમ કોર્ટના સમાજને શું નુકસાન થશે તે અંગે સમાજના આગેવાનોએ માહિતી આપી પોતાનો મત રજૂ કર્યો સોનગઢમાં આદિવાસી યુવા નેતા યુસુફ ગામિત પૂર્વ ધારાસભ્ય સુનિલભાઈ ગામિત લીલાભાઈ ગામિત રેહાનાબેન સાથે મોટી સંખ્યામાં આદિવાસી મહિલા અને પુરુષ આગેવાનો સાથે યુવાઓએ બંધને સફળ કરવામાં જોડાયા હતા આજે જે ભારત બંધ રાખવામાં આવ્યું છે ત્યારે એસસી સમાજના એક આગેવાન તરીકે શું સંદેશો જય ભારત જય સંવિધાન મારું નામ ગોપાલ સામુદ્રી શિલાનંદ બૌદ્ધ હું ભારતીય બૌદ્ધ મહાસભાનો દક્ષિણ ગુજરાત વિભાગનો અધ્યક્ષ છું બિજલી મજદૂર પંચાયતનો જનરલ સેક્રેટરી છું આજના આ ભારત બાંધના જે કાર્યક્રમ છે આ ભારત બંધનું જે એલાન થયું છે તે એલાન માટે અમારા સંગઠન તરફથી અમારા બંને સંગઠન તરફથી હું સંપૂર્ણ એમને સમર્થન આપું છું એનું કારણ છે કે દેશની અંદર એસટી એસ એસટી અને એસસી અને એના સિવાય બી બધા ભારત દેશના એક સાથે રહેવું જોઈએ એકતામાં રહેવું જોઈએ ભારતને એકતા બહુ મજબૂત રહેવી જોઈએ એ ઉદ્દેશથી સંવિધાને આ બધા કાયદાઓ બનાવેલા છે અને સંવિધાનિક કાયદાઓ બનેલા હોવાથી તેના હિસાબે અમે બધા એક થઈને ભારતના દેશ માટે ભારતના કલ્યાણ માટે બધા માટે અમે સાથે રહ્યા છીએ પરંતુ આજે એક આઠ બે હજાર ચોવીસના રોજ માનનીય સુપ્રીમ કોર્ટના જે એક હુકમ થયો છે તે હુકમમાં એસટી અને એસસી ખાસ લખીને એના પર વર્ગીકરણ અથવા તો ખોટે પે કોટા એવું કરીને અલગ અલગ કરવાની કોશિશ કરી છે અને રાજ્યપાલને આ બધું કરવા માટેની સત્તા સોંપવામાં આવી છે એવું આપણે ચુકાદામાં દેખાય છે અને એ ચુકાદાથી એસટી એસસીને જે પણ એકતા છે અથવા તો એમને જે મળતા લાભો છે એ લાભોમાં ચોક્કસ રીતે વિવાદ ઊભો થાય એવું છે અને અલગ અલગ થશે એટલા માટે આ ચુકાદો અમે એમ માનીએ છીએ કે આ ચુકાદાને લગભગ રદ કરવા માટે આ સરકાર ધ્યાન આપે અને એના પર જે આ કરે તો આ સંવિધાનિક જે કાયદો હતો પહેલાથી અને જે રીતે ચાલતું હતું એકતા સાથે અને એમને ન્યાય મળે એવું હતું અને મળતો હતો તે રીતે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે એ માંગણીને લીધે અમે આજે સોનગઢમાં તાપી જિલ્લાના સુરત ગુજરાતના તાપી જિલ્લાની અંદર અને સોનગઢ નગરની અંદર અમે આ બંધના એલાનને સમર્થન માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે આપ સૌ બધા સાથ આપો અને બધા આપણી સાથે છે આજનો સજ્જડ બંધ છે એવો અમને દેખાય છે આટલું જ કહીને જય ભીમ જય ભારત જી આપનો જય બિલાભાઈ ગામી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જિલ્લા પંચાયતનો સદસ્ય બિલાભાઈ આજે આટલા મોટી સંખ્યામાં જે બંધ કરાવવા માટે બજારો બંધ કરાવવા નીકળ્યા છે લોકોએ સ્વયંભૂ પણ બંધ કર્યું છે કેમ આનું કારણ શું છે એમનું કારણ એવું છે કે સુપ્રીમ કોર્ટે જે રીતે ચુકાદો આપવામાં આવ્યો છે કે એસી અને એસટી માટે કે એ જાતિ આધારિત અનામત આપવા માટેનો જે જજમેન્ટ આપ્યું છે એમના વિરોધમાં આજે આખું દેશ બંધ એટલે આખો ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે એના સંદર્ભમાં અહીંયા આજે અમારા આદિવાસી એસટી એસી આગેવાનો ઉપસ્થિત રહી આ સંગણ ગામમાં બંધ કરવા માટે અમે સવારથી અહીંયા ઊભા છે ત્યારે દરેક વેપારી મંડળ એ પણ ખૂબ સારો સહકાર અમને આપ્યો છે સજ્જડ આજે સમગઢ બંધ છે ત્યારે હું આ દા સંગઢ નગરના અને વેપારી મંડળ જેણે ખૂબ સારો સહકાર આપ્યો છે આ બંધ એલાનને સફળ બનાવવા માટે જે સહકાર આપ્યો છે એમનો હું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે અમારા આદિવાસી આગેવાનો એસસીના આગેવાનો એ પણ એટલો સહકાર આપ્યો છે અને આ આજે સજ્જડ બંધ પાડવા માટે જે સાતને સહકાર આપ્યો એમના માટે હું તમામ આગેવાનોનો પણ આભાર વ્યક્ત કરીશું બિલવે આ જો આજના જે આ બંધ છે એનાથી જો સફળતા ન મળી આ આંદોલનને તો આવના દિવસોમાં સમાજ શું કાર્યક્રમ આપશે આજનો જો અંત નહીં આવે તો આવનારા દિવસો માટે અમે ખૂબ મોટું આંદોલન કરીશું આદિવાસીને કેવી રીતે આદિવાસી અને દલિતને કેવી રીતે ન્યાય મળે એમના માટે અમે સાથે મળીને એમની લડત

અને જે નવ યુવાનો છે એમણે જાગૃત થઈને અમારી સાથે જોડાવું પડશે એની અમે આવનારા દિવસો માટે પણ આગેવાની લઈશું અને એની પણ અમે મોટી લડત આપીશું જી ધન્યવાદ આદિવાસી સમાજ અને એસસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું આજે સોનગઢમાં પણ તમામ વેપારી વર્ગે ભારત બંધના આદિવાસી સમાજના એલાનને સહકાર આપ્યો છે અને સોનગઢ તાલુકો સજ્જડ બંધ છે ખાસ કરીને જ્યારે ભારત દેશ બંધારણ પ્રમાણે ચાલતો હોય ત્યારે સર્વોચ્ચ અદાલતે જે જજમેન્ટ આપ્યું છે આદિવાસીઓનું વર્ગીકરણ કરવાનું એ આદિવાસી સમાજ અને એસસી સમાજને સ્વીકાર્યો નથી અને એના માટે આજે સોનગઢ તાલુકા સજ્જડ બંધ છે